વાત જુનાગઢ જિલ્લાની, જ્યાં વિસાવદરમાં સતત વરસાદી માહોલ યથાવત છે. વિસાવદરમાં સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. સારા વરસાદને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. વિસાવદરમાં પણ સતત વરસાદી માહોલ છે અને વરસાદને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ. વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રોમાં હાલ આનંદ છવાયેલો છે. જોકે રોડ રસ્તા પર હાલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વિસાવદરના આ દ્રશ્યો છે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. જૂનાગઢના વિસાવદરમાં સતત બીજા દિવસે પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. બપોર થતાની સાથે જ વરસાદના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. આ તરફ ધરતીપુત્રો પણ ખુશ છે.
બજારમાં છો હમણાં, નિરાંતે પછી તમને વાત કરું ભેરા ભેગું. હે.
જૂનાગઢના ભેસાણમાં પણ વરસાદે પધરામણી કરી છે. ભેસાણમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. મુશળધાર વરસાદને લઈ માર્ગો પર પાણી વહેતા થઈ ચૂક્યા છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જૂનાગઢના ભેસાણ તાલુકામાં ધોધમાર વરસાદ છે. મુશળધાર વરસાદને લઈ માર્ગો પર પાણી વહેતા જોવા મળી રહ્યા છે. અનેક માર્ગોની આ પ્રકારની સ્થિતિ છે અને અહીં પણ સતત બે દિવસથી વરસાદી માહોલ યથાવત છે. વાતાવરણમાં હાલ ઠંડક પ્રસરી છે, કારણ કે જેની રાહ જોતા હતા બીજી તરફ ખેડૂતો, તે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને તેને લઈ હવે ખેડૂતોએ વાવણી લાયક વરસાદને જોતા વાવણીના શ્રી ગણેશ પણ કરી દીધા છે. તો જૂનાગઢમાં સતત બીજા દિવસે જ્યારે વરસાદી માહોલ યથાવત છે ત્યારે શહેરમાં આજે વહેલી સવારથી મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે. જૂનાગઢ શહેરના જોશીપુરા બસ સ્ટેન્ડ, મોતીબાગ સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં સતત બીજા દિવસે મેઘરાજાએ પધરામણી કરી છે અને તેના કારણે હાલમાં રોડ રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો મુશળધાર વરસાદ ખાબક્યો. જોશીપુરા બસ સ્ટેશન, મોતીબાગ સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં સતત વરસાદ વરસી રહ્યો છે. તો જૂનાગઢની ઝાંઝરડા ચોકડી પાસે એક સ્કૂલ બસ ફસાઈ હોવાના સમાચાર. કાદવ કીચડના કારણે આ સ્કૂલ બસ ફસાઈ ગઈ. સ્કૂલ બસનું ટાયર રસ્તામાં ખૂંપી ગયું છે. જૂનાગઢમાં સતત બે દિવસથી વરસાદી માહોલ છે અને કેટલીક જગ્યાઓ પર હાલ જમીન પોચી થઈ ગઈ છે, રસ્તાઓ બેસી ચૂક્યા છે અને તેના કારણે રોડ પર એક બસ ફસાઈ ગઈ. કાદવ કીચડના કારણે આ સ્કૂલ બસ ફસાઈ હોવાની વિગતો સામે આવી છે. સ્કૂલ બસનું આ ટાયર જે કીચડમાં રસ્તામાં ફસાઈ ગયું છે.